હાસવું છું.
હા, શૂટિંગ ચાલુ રહે.
મને મારવા ધોયડા ને એટલે મેં એને માર્યું. આને પેલા મને પાંચ થી છ વખત મને કાઢી મૂક્યું, જા ભાઈ રહ્યા પૂછો એની ઘરે વઈ જાઓ.
તમે બા માર્યું તું?
અને જે હોય ને
આ મને મારવા દોડે છે.
હા, એક એક બોલો, એક એક બોલો.
એના હાથનો મારે કેટલો ખાધો છે, સાંભળો પેલા, એના હાથનો મેં કેટલો માર ખાધો છે.
એ જી હોય.
મને છ થી સાત વાર મને કાઢી મૂકી છે.
જો શિવ.
અને શિવ શિવ નહીં, પેલા આ ભાઈ રહ્યા પૂછો, એની ઘરે હું વઈ જતી, મારો છોકરો પેટમાં
બેન, મારી વાત સાંભળો, સાંભળો
આમ જો
હતો ને મારો છોકરો,
મારી વાત. સો ભૂલ હોય ને એમ આવતર નહીં. સાંભળો મારી વાત, તોય આપણે મરાય
હા,
પણ એનો માર મેં કેટલો ખાધો છે.
નહીં. તમે નાના છો એ વડીલ કહેવાય,
ઈ એને
અને ચૌદ
અને સો ભૂલ હોય
ખીજાણા કીધું
વર્ષ આને
ને તોય મરાય નહીં.
પણ હેને તું હેને
કોઈ ઊભો હાસવી દે ને તો અમારે એને જવાબ
વાત તમારી
મોઢું બંધ રાખ
દઈ દઉં.
સાચી છે, પણ એ ગઈઢું માણા કહેવાય. તમે એના જેવા થાવ તો તમારામાં એનામાં શું ફેર?
હા, એમ ફરક હું તને
આપણે
અને હું દોડવા દઉં છું
એ
દીકરા તમે
ને, આમ
સમજાવી, પણ મોઢું બંધ રાખીને એમ કહી.
આમાં જો, આમાં લીગલી થાય સમજી લેજો. આ તો હજી તો હું એક જ આવ્યો છું, હજી હમણાં આમાં કરશો એટલે બધા આવશે.
હા,
દીકરા, હું તમને કહું, આ દીકરા બે માંથી કઈ હું ના પાડે નથી રાખવું એમ, પણ પાંચ દી
હા હા,
જો એ બાયો બોલે તો શું કરવું કયો હવે
સારું હોય, પાંચ દી પછી આવીને આવી પોઝિશન હોય. સમજો?
પણ થોડું ઘણું
અમારે,
હા હા ભાઈ,
તમારે જાતું કરવાનું માજી.
તમે જ કયો. હાલો.
પણ એમ નથી વાત, તમે એ ભાઈના નંબર લઈ લ્યો, તમને કાંઈ કોઈ કહે ને એટલે કાંઈ
હું નથી બોલતી.
મારો
ખાલી
તમારા ભાઈને ફોન કરી
નંબર નથી એની પાસે.
આમ એમ કેમ તોય તમારે એને ફોન કરી દેવાનો,
દેવાનો, બરોબર? તમે એને ફોન કરી દેવાનો, અમે તમને
તમને કઈ હેરાન કરે ને
બરોબર છે?
કઈ કહેતા ના.
અમને ફોન કરી દેજો.
હું એમ કહું, તમે આમાં રહ્યો, તમે આમાં રહ્યો,
એ વાત તારી.
બેન કે છે તો પછી તમારે થોડુંક જાતું કરવાનું મારી હવે.
તમે આમાં રહ્યો, અમે ઘરે વયા જાવ.
પણ અમારા દીકરા તો આટલું બધું કામ કર્યું.
પરિસ્થિતિ બધી હવે સારી છે, હવે કાંઈ છે નહીં, બધું પતી ગયું. સવારે સાહેબ આવ્યા હતા મોટા, બધું પતાવી દીધું, પતી ગયું. હવે હું માની ગયા, મને કાંઈ હવે વાંધો નથી. એને જે બનાવ બન્યો એની ભૂલ થઈ ગઈ એટલે એને બનાવ બનાવ્યો, એને માફી માગી અને એને શાંતિ માગી લીધી.
માફી માગી લીધી,
હવે એને એમ કીધું કે અમને કોઈ વાંધો નથી, ભલે અમારા ભેગા રહ્યા, હવે આવું નહીં થાય.
આવું નહીં થાય.
હવે તમે અહીંયા ઘરે ખુશ છો, શું લાગે છે, કેવું?
જો ભાઈ, આ તો તાજું છે, બરોબર. અત્યારે તો હું મને કાંઈ તકલીફ નથી, ટાઈમો ટાઈમ ખાવા મળે છે અત્યારે. પહેલેથી હકીકત કહું ને, મને ચાર દી થયા ઝાડા થયા હતા, બીપી વધી ગયું હતું અને તાવે આવતો હતો. એટલે આ ભાઈ કારખાને હતો મારો દીકરો, એટલે મને મજા નહોતી. એટલે મેં કીધું હું દવાખાને જાઉં. એટલે હું અહીંયા કે ફ્લેટે દવાખાને ગઈ, સાહેબ કે બાટલો ચડાવી દે, એને બાટલો ચડાવ્યો, બાટલો ચડાવ્યો. હું સાંજે આવી, ઘરે આવી, ઘરે આવી મને ખાવા આપ્યું. હું નહીં ખોટું બોલું, ગીતાજીના સોગન હું ખોટું બોલું તો. સવારે હું ઉઠી તો મને એને ટાઢી રોટલી પડી હતી એ વઘારી વાટકામાં એટલા બટકા મને મોકલા. એટલે મેં કીધું મારે દવા પીવી છે તો હું ઉપર જઈ અને હું મારી જાતે રોટલી બનાવી અને બે રોટલી જમીન દવા પીવું. હું જાતે રોટલી બનાવવા ગઈ તો મને વેણું નહોતી દેતી. એટલે મેં કીધું તું આગી ઊભી રે, મને ખાનામાંથી વેણું કાઢવા દે. એટલે મેં વેણું કાઢ્યું, વેણું કાઢ્યું એટલે મારા હાથમાંથી વેણું આંચકી અને મને મંડી મારવા મારવા મંડી. મને કે તું અહીંથી વહી જા, મારે તારું મોઢું નથી જોવું. આ દીકરો સવારે હતો, મારે તારું મોઢું નથી જોવું, તો અહીંથી વહી જા, તારા કારણે અને તારા લીધેથી મારા ઘરવાળાનું એક્સિડન્ટ થયું છે. અને મને ગેરશબ્દ બોલતી હતી, બહુ જ બહુ જ અતિશય ગેરશબ્દ બોલતી હતી. તો મને ખાર ચડ્યો, મને કે તું ભાઈ જ જા, તું અહીંથી નીકળી જા. એટલે હું મેં મારા જાતે કપડાં મારા ધોઈ અને હું નીકળી ગઈ નીકળી ગઈ.
પછી
પછી હું દવાખાને ગઈ, પાટો બંધાવ્યો, હાથે મને માર માર્યો, બહુ જ મન માર માર્યો, ઢોર મારે ને એમ મને માર માર્યો. મને તો લાગે છે, પણ હું કોઈને દુઃખ દેવા માંગતી નથી. પછી હું ફ્લેટે ગઈ, હું ફ્લેટે હારી વાર ઊભી રહી, રિક્ષામાં બેઠી હું રોતી હતી. રિક્ષાવાળા મને લઈ ગયો, મારી પાસેથી ભાડું ના લીધું. હું હાસું બોલીશ, ખોટું બોલીશ નહીં. અને હું વહી ગઈ, હું વહી ગઈ, પુલ નીચે બેઠી હતી.
પછી
પછી ભાઈ આવ્યા, એટલે એને એને મેં કીધું મારા ફોનની રિંગ બંધ થઈ ગઈ છે ને, મારે આ કરવું નહોતું, મારા ફોનની રિંગ બંધ થઈ ગઈ છે ને દીકરા અહીંયા આવી. એટલે એ આવ્યો, આવ્યો ને એટલે મને બહુ જ દુઃખ થયું હતું, એટલે મારાથી રોવાઈ ગયું. મેં કીધું આ રોઈ રિંગ મને ચાલુ કરી દે ને. એટલે એને સીધું આ પોઝિશન ચડાવ.
હમ.
પછી એને તો રિંગ મને ચાલુ ના કરી દીધી અને એ નીકળી ગયા.
પછી તમારા
એ ભાઈ નીકળી ગયા. મને એમ કીધું પાંચ મિનિટમાં આવું છું. હું સાંજ સુધી બેઠી, આ ભાઈ પાંચ મિનિટમાં આવ્યા નહીં.
પછી તમારા દીકરા દીકરા લઈ ગયા.
એટલે પછી મેં મારા મોટો દીકરો નોખો જુદો રહે છે, આજે બાવીસ વર્ષ થયા, આ એને મેં ફોન કર્યો. એ કે તમે ક્યાં છો? મેં કીધું હું જ્યાં હોઉં ત્યાં, મારે આવવું નથી અને તમે મને તેડવા આવતા નહીં, મારે હવે ઘરે આવવું નથી, મારી માથે આવા જુલમ નવ વર્ષ ત્યાં કરો છો તમે, એટલે હવે મારે નથી આવવું, હું આશ્રમમાં વહી જાઉં, મને આશરો જડે તોય ભલે, ના જડે તોય ભલે, મારે બે ઓપ્શન છે. જો આશ્રમમાં મને આશ્રમ વાળા એમ કહે કે તમે અહીંયા રહ્યો તો રહો, અને નકર એક ઓપ્શન બીજું ઠેઠ વહી જાઓ. બે ઓપ્શન લીધા હતા મેં. અને મારે હું અહીંયા આવવા માંગતી નહોતી, હું ખોટું નહીં બોલું. હા, આ એ હવે અત્યારે કોઈ કઈ બોલતા નથી. હવે હવે મોટા સાહેબ આવ્યા ત્યારે એને માફી માંગી કે હવે અમને કઈ વાંધો નથી, હવે અહીંયા રહેવું હોય તો ભલે, એને જેમ કરવું હોય એમ. એને એમ કીધું કે અમે અમે ભાડે રહેવા વયા જાય. ભાઈ ભાડે રહેવા શું કામ જવું જોઈએ? આવડો મોટું મકાન છે, મારે ક્યાં સાથી બંધ જવું?
હવે રાખે છે બધા?
હા, ત્યારે તો રાખે છે.
રાખે છે.
હા
ઘીના ઠામમાં ઘી પડી ગયું.
હા, બસ. એટલે મારે ક્યાં મને આ સમાજ શું વાતો કરે કે ડોસીએ દીકરાને કાઢી મૂક્યો, સમાજ વાત કરે ને એવી જ એવી સમાજમાં વાત થાય ને આપણી. એટલે મેં ના પાડી, ભાડે રહેવા નથી જવું.
ઓકે.
એ એ તો જે થયો છે એ બરોબર સાચું છે, પણ હવે કાંઈ પરિસ્થિતિ નથી. અમારા ઘરના પણ માફી માગી લીધી બા પાસે, અને પેલાય પણ બહુ સારી રીતે જ રાખતા હતા. પણ આ શું છે કે કોઈ કારણોસર મગજ તપી જવાની હિસાબે આ ઘટના બનેલી, પણ એની અમને બહુ દુઃખ છે. અને હવે કાંઈ વાંધો છે નહીં, જે બાની તમે પૂછી લીધું છે અને હવે વ્યવસ્થિત રહે છે. આમ તો તમે ક્યારના અડધી પોણી કલાકથી આવ્યા છો, તમે જોયું કે કાંઈ હતું નહીં, બાઈ નીચે શાંતિથી સૂતા હતા એમ. હા, એને તો સાચવતા જ હતા અને સાચવશું. અમારી માં છે તો અમે સાચવશું ને. એ વાત તમારી સાચી કે મારી માં છે, નાનપણથી એને ખૂબ મહેનત કરીને મને મોટો કર્યો છે, પણ જે બનાવ બની ગયો છે, થૂકેલું તો ચખાતું તો નથી, પાછું થઈ ગયું એ તો થઈ ગયું, એનો અમને પણ અફસોસ છે, પણ હવે એવું નહીં થાય એની અમે એમને ખાતરી આપી છે.